જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આપણા ભારત દેશના સનાતન ધર્મ વિશે. આપણો ભારત દેશ વૈશ્વિક સ્થળે દરેક ક્ષેત્રમાં આગળ છે, તેની સાથે સાથે આપણો ભારત દેશ ધર્મની દ્રષ્ટિએ સૌથી આગળ પડતો દેશ છે. અહીં હર એક પળે, હર એક ક્ષણ કોઈની કોઈ જગ્યા ઉપર ધર્મના કામ થતા જ હોય છે. ભારત દેશ ધર્મમાં માનનારો દેશ છે અને તેમાં એક ખાસ કરી ગુજરાતને વાત કરીએ તો તે ધર્મના કામમાં સૌથી આગળ પડતું રાજ્ય છે. તો આજે આપણે એવો જ એક કાર્ય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતમાં આવેલ કચ્છનામાં આશાપુરા માતા મંદિરની વાત કરીએ છીએ. માં આશાપુરા માતાના મંદિરનો એક અનેરો મહેમાન રહેલો છે. અહીં એવું કહેવાય છે કે માં આશાપુરાના દર્શન કરવાથી માં આશાપુરા સૌની આશાઓ પૂરી કરે છે, તેથી જ તેમને માં આશાપુરા માતા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા હર વર્ષે લાખો શ્રદ્ધાળુ દેશ વિદેશથી માતાજીના દર્શન કરવા માટે આવે છે અને તેમાંય ખાસ કરીને ચૈત્રી નવરાત્રીનો અનેરો મહિમા રહેલો છે. કહેવાય છે કે માં આશાપુરા ચૈત્ર સુદ એકમના દિવસે તેમનું પ્રાગટ્ય થયું હતું, તેથી ચૈત્ર સુદ એકમના દિવસથી લઈને ચૈત્ર સુદ દશમ એટલે કે દશેરા સુધી લાખો શ્રદ્ધાળુ દર્શન માટે પગપાળા આવે છે. અહીં માતાજીના દર્શન કરવા માટે શ્રદ્ધાળુ સો, દોસો, પાંચસો કિલોમીટર ચાલીને માતાજીના દર્શન કરવામાં આશાપુરા માતાના મઢ જાય છે અને તેમને રસ્તામાં અગવડ ના પડે તે માટે હજારો ફ્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તે ધાર્મિક દ્રષ્ટિએ અનેરું મહત્વ દર્શાવે છે. આજે આપણે એવા જ એક સેવા કેમ્પ વિશે વાત કરવા જઈ રહ્યા છે. આજે હું વાત કરી રહ્યો છું આશાપુરા મિત્ર મંડળ બારોઈ મુન્દ્રા દ્વારા આયોજિત આશાપુરા સેવા કેમ્પ વિશેની. આશાપુરા મિત્ર મંડળ મુન્દ્રા દ્વારા આયોજિત આ કેમ્પમાં ભક્તો માટે દરેક પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પના અમારા સૌના લાડીલા એવા પ્રમુખ રોહિતભાઈ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
પાંચ દિવસ ચાલતા આ કેમ્પમાં આશાપુરા મિત્ર મંડળ દ્વારા ભક્તો માટે સુંદર આયોજન કરવામાં આવે છે. પગપાળા ચાલતા ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તે માટે આશાપુરા મિત્ર મંડળ દ્વારા ભક્તો માટે આરામ ગૃહની વ્યવસ્થા કરવામાં આવે છે કે ભક્તો આરામ કરીને પોતાની યાત્રા સરળ બનાવી શકે. તે સિવાય આશાપુરા મિત્ર મંડળ દ્વારા ભાઈઓ અને બહેનો માટે ગરમ અને ઠંડા પાણીની નહાવા ધોવાની વ્યવસ્થા કરવામાં આવે છે. તેની સાથે સાથે પાંચ દિવસ ચાલતા આ કેમ્પમાં ભક્તો માટે ચોવીસ કલાક રાત દિવસ ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે. તેની સાથે સાથે પાંચ દિવસ સવારે અને સાંજે અલગ અલગ સાત્વિક અને સુંદર ભોજનનું આયોજન કરવામાં આવે છે. તેમાં ભક્તોને દાળ, ભાત, શાક, પૂરી, પરોઠા, પાપડની સાથે સાથે ઠંડી છાશનું પણ આયોજન કરવામાં આવે છે. તેની સાથે મોહનથાળ, લાડુ, શીરો અને બુંદીના લાડુ જેવા અલગ અલગ મિષ્ટાન પીરસવામાં આવે છે. આ સિવાય ભક્તો માટે પાંચ દિવસ સવારે અને સાંજે અલગ અલગ નાસ્તાનું પણ આયોજન કરવામાં આવે છે. તે સિવાય ભક્તોને રસ્તામાં અગવડ ના પડે તે માટે મોબાઈલ ચાર્જરની સુવિધા પણ કરી દેવામાં આવે છે, જેથી ભક્તો રસ્તામાં પોતાના મોબાઈલ ચાર્જ કરી શકે. આ પગપાળા યાત્રામાં ભક્તોને ચાલવામાં તકલીફ ના પડે તે માટે મેડિકલ સેવા પર ઉપલબ્ધ કરવામાં આવે છે. મેડિકલમાં ભક્તોને મશીન દ્વારા મસાજ કરી આપવામાં આવે છે. સાથે સાથે નાની નાની બીમારીની દવા પણ ઉપલબ્ધ કરી આપવામાં આવે છે. તે સિવાય આ કેમ્પમાં સૌથી વધારે સ્વચ્છતા ઉપર પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે, જેથી કરીને સ્વચ્છતા દ્વારા સ્વચ્છ ભારતનો સંદેશો પણ પૂરો પાડવામાં આવે છે. આ બધું જ આયોજન આશાપુરા મિત્ર મંડળ મુન્દ્રાના મિત્રો દ્વારા પૂરું પાડવામાં આવે છે. આ આયોજનમાં મિત્ર મંડળ સિવાયના પણ અમારા અનેક સહયોગી મિત્રો પણ આયોજનમાં સહયોગ આપીને પોતાની સેવા અને નિષ્ઠાથી કાર્ય કરે છે. હું અને મારા મિત્ર મંડળના મિત્રો દરેક પોતાનો કિંમતી ટાઈમ કાઢીને પાંચ દિવસ સેવા આપવા આવતા દરેક મિત્રોનો આભાર વ્યક્ત કરીએ છીએ. બધાનો પ્રેમ અને સહયોગથી જ આ કાર્ય એકદમ સરળતાથી પાર પડે છે અને આવા તો હજારો ફ્રી સેવા કેમ્પ રસ્તામાં આવે છે, જે અલગ અલગ સેવા દ્વારા ભક્તોને સેવા આપે છે, જેથી કરીને પગપાળા ચાલતા ભક્તોને ચાલવામાં તકલીફ ના પડે. ખરેખર આ એક ભક્તિનું ઉમદા અને સાચું ઉદાહરણ છે.
આપણા ભારત દેશમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા, અલગ અલગ મંદિરો દ્વારા અને અલગ અલગ ટ્રસ્ટો દ્વારા આવા તો અનેક સેવાના કાર્યો કરવામાં આવે છે, એટલે જ ભારત દેશને ધાર્મિક દેશ તરીકે ઓળખવામાં આવે છે. તો દોસ્તો, અમારો વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી બતાવશો. વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ, ફોલો જરૂરથી કરી દેજો. તો મિત્રો, હવે આપણે મળીશું એક નવા વિડિયો સાથે. જય માતાજી, Jay ma આશાપુરા.